ઘણી વખત લોકો પ્રવાસના આયોજન કરતા હોય છે, પરંતુ ટિકિટ બુકિંગ ટ્રેનમાં સમયસર ન મળતું હોવાના કારણે લોકોને પોતાના પ્રવાસ રદ કરવા પડતા હોય છે. પરંતુ હવે સુરતના પાલનપુર વિસ્તારમાં અને તેની આસપાસના વિસ્તારમાં રહેતા લોકોને આ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે, કારણ કે સુરતના પાલનપુર જકાતનાકા ખાતે આવેલા શિવાંજલિ એપાર્ટમેન્ટમાં ઓજસ ટ્રાવેલર્સ રેલવે આરક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઓજસ ટ્રાવેલર્સ રેલવે આરક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ રેલવે બોર્ડના પૂર્વ સભ્ય છોટુભાઈ પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાલનપુર જકાતનાકા પાસે અમારા મિત્ર બંટીભાઈ દ્વારા રેલવે આરક્ષણ કેન્દ્રનું ઓપનિંગ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હાથથી કરવામાં આવ્યું. હું એને બંટીભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ વિસ્તારમાં રેલવે આરક્ષણ કેન્દ્રની ખૂબ જરૂર હતી. લોકોને સ્ટેશન સુધી જવું પડતું હતું, એ અંતર ઘટી ગયો અને લોકોને ઘર આંગણે સુવિધા મળશે, એટલે હું બંટીભાઈને અને એમના ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
बंटी भाई का मतलब है सेवादार। ये इतनी सेवा करता है लोगों की, आज देखने को मिला इसका कितना लोगों से कितना प्यार है। और ये टिकट लोगों को बना के देना तो लोग बोलते हैं बिजनेस है, लेकिन ये शख्स एक सेवा करता है। रात को 2 बजे भी फ़ोन कर दो कि मुझे इस शहर में जाना है, इस बंदे के मुंह पे मना नहीं होती किसी के लिए भी। God bless you Bunty.